નમસ્કાર મિત્રો, ફરી એક વખત ખેડૂતોની આફત સમાન કમોસમી વરસાદની શરૂઆત થઈ છે. આમ તો ગત આગળની રાતે પણ વરસાદ હતો અને તેને લઈને પણ ખેડૂતોની ચિંતામાં વધારો હતો. સાથે જ રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં પણ વરસાદ વરસી રહ્યો છે અને સતત વરસાદના પગલે ખેડૂતોના મોંમાં આવેલો ફળિયો છીનવાશે તેવી શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. જે પ્રકારે ખેડૂતોનો હાલ તૈયાર થઈ ગયેલો પાક હોય, બાજરો હોય, તલ હોય કે પછી ગવાર હોય, આ બધા તૈયાર પાક થઈ ગયેલા હોય ને જેને લણવાની તૈયારી હોય ને તેવા જ સમયે વરસાદ થાય એટલે ખેડૂતો માટે આફત સમાન હોય. એટલે અત્યારે હળવદ શહેરના અલગ અલગ ગામોમાં પણ વરસાદ છે, એટલે આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ તે પણ અવશ્ય જણાવશો. અત્યારે તમે જે દ્રશ્ય જુઓ છો તે હળવદ શહેરના છે. હળવદ શહેરની સરા ચોકડી એ હું તમને દ્રશ્યો બતાવું છું કે અત્યારે વરસાદ ચાલુ થયો છે. તો આપના વિસ્તારમાં વરસાદને લઈ શું છે સ્થિતિ તે પણ કોમેન્ટ બોક્સમાં અચૂક લખશો, જેથી કરીને અન્ય મિત્રો પણ જાણી શકે કે કયા કયા વિસ્તારોમાં વરસાદ છે. ખાસ તો જે રણકાંઠાની વાત કરીએ તો રણકાંઠાના ગામોમાં 2 દિવસ પહેલાં પણ જે વરસાદ હતો તે દેખાડો હતો, અત્યારે પણ વરસાદ શરૂ થયો છે. આમ તો જે વરસાદની ગતિ છે તે જોતા એવું લાગે કે ચોમાસાની શરૂઆત થઈ ગઈ હોય તે પ્રમાણે વરસાદ છે અને આ વરસાદ ખેડૂતો માટે આફત લઈને આવ્યો છે, કારણ કે ખેડૂતોનો મોટા ભાગનો પાક અત્યારે તૈયાર થઈ ગયો હોય. સાથે જ રણકાંઠાની વાત કરીએ તો રણકાંઠાની અગરિયાઓનો પાક પણ મોટા ભાગે તૈયાર થઈ ગયો છે અને અત્યારે ટ્રાન્સપોર્ટેશન એટલે કે બહાર કાઢવાની શરૂઆત થઈ છે અને તેવા જ સમયે વરસાદ થયો છે એટલે અગરિયાઓને પણ નુકસાની હશે. સંજયભાઈ પટેલ કહી રહ્યા છે કે મેથાણમાં વરસાદ છે, અમારે સવારથી 2 વખત આવી ગયો છે મેથાણમાં. રણમાં વરસાદ છે અને અગરિયાને ખૂબ મોટું નુકસાન છે. સાચી વાત છે મનીષભાઈ બજાણિયા, કારણ કે જે પ્રકારે અગરિયાની વાત કરીએ તો અગરિયા લગભગ 6 થી 7 મહિના મહેનત કરે ને ત્યારબાદ મીઠું પકવતા હોય અને આ મીઠું પકાયા બાદ અત્યારે મોટા ભાગનું મીઠું અત્યારે તૈયાર થઈ ગયું છે અને વાહનોથી બહાર કાઢવાની કામગીરી ચાલી રહી છે અને તેવા જ સમયે વરસાદ થાય એટલે ખેડૂતો માટે સંકટ, અગરિયાઓ માટે સંકટ લઈને આવે છે. મનસુખભાઈ કહી રહ્યા છે કે મોરબીમાં નથી. એટલે હળવદ શહેરમાં ચોમાસા જેવું વાતાવરણ છે અને સારો એવો વરસાદ વરસી રહ્યો છે અને લગભગ 10ક મિનિટથી આ જ પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે, એટલે લગભગ ચોમાસા જેવો વરસાદ વરસી રહ્યો છે. અને આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ તે પણ જણાવશો.
સુખપરમાં વરસાદ ચાલુ છે પ્રવીણભાઈ કહી રહ્યા છે. એટલે સુખપર હોય, લીલાપર હોય, વેગડવા હોય, બુટવડા હોય, માલણિયાદ હોય, વેગડવા હોય, કીડી હોય, જોગડ સહિતના ગામોમાં વરસાદ હોવાની જાણકારી મળી રહી છે. અને હળવદમાં પણ અત્યારે સારો એવો વરસાદ વરસી રહ્યો છે અને હળવદ શહેરથી આપણે આ દ્રશ્ય જોયું છે કે હળવદ શહેરમાં આ પ્રમાણે અત્યારે વરસાદ વરસી રહ્યો છે અને સાથે જ જે ચોમાસામાં જે પ્રમાણે વરસાદની ગતિ હોય તેવી જ ગતિ અત્યારે જોવા મળી રહી છે. એટલે વરસાદને લઈ અને શું છે સ્થિતિ તે પણ જણાવશો. સાથે જ વરસાદમાં કયા કયા પાકોમાં, ખેતી પાકોમાં નુકસાન થશે તે પણ જણાવશો. સંજયભાઈ પટેલ કહી રહ્યા છે કે તલના પાકમાં નુકસાની થશે અને તમારે તો 2-3 વખત વરસાદ આવી ગયો તેવું પણ તમે જે કોમેન્ટ બોક્સમાં જણાવ્યું છે. એટલે આ વરસાદ ખેડૂતો માટે આફત લઈને આવ્યો છે. એટલે ખેડૂતો અને અગરિયાઓને બેયને, કારણ કે ખેડૂતોનો પાક તૈયાર થઈ ગયો અને અગરિયાઓનો પણ તૈયાર થઈ ગયો, એટલે બંને માટે મુસીબત છે. અને અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત પણ થઈ ગઈ છે. અમિતભાઈ ઠાકોર કહી રહ્યા છે કે દેવળિયામાં નથી. રમેશસિંહ કહી રહ્યા છે કે સરા બાજુ નથી. સાપકડામાં ચાલુ છે વરસાદ, કિશોરભાઈ કહી રહ્યા છે. એટલે આમ તો ઘણા બધા ગ્રામ્ય વિસ્તારોમાં નથી. આમ રણપટ્ટાની વાત કરીએ તો ધાંગધ્રા બાજુથી વરસાદ આવતો એવું લાગે છે, સુરેન્દ્રનગર બાજુથી, અને એ પટ્ટામાં વરસાદ હોય એવું લાગે છે. રાજેશભાઈ કહી રહ્યા છે કે દેવળિયામાં નથી. ખોડાભાઈ કહી રહ્યા છે કે ઢવાણામાં જ છે. એટલે આમ જે સુરેન્દ્રનગર બાજુથી વરસાદ હોય અને હળવદથી ધીરે ધીરે મોરબી તરફ જતું હોય એ રીતે લાગે છે, કારણ કે થોડા સમય પહેલાં ધાંગધ્રા અને સુરેન્દ્રનગરમાં પણ વરસાદ હોવાના સમાચારો મળ્યા હતા અલગ અલગ વિસ્તારોમાં. એટલે એ બાજુથી વરસાદ મોરબી તરફ આવતો હોય અને મોરબી શહેર તરફ વધી રહ્યો હોય તેવું અનુમાન છે. અને અત્યારે તે વરસાદ આપણે જોઈ રહ્યા છે. ઘણા બધા મિત્રો પણ જોડાયા છે અને મિત્રોને ખાસ કહીએ કે જ્યાંથી તમે જોડાઓ ત્યાંથી કોમેન્ટ અચૂક અચૂક લખશો, એટલે કે અન્ય મિત્રોને જાણકારી મળે. કોડમાં જોરદાર વરસાદ ચાલુ છે, ભરતભાઈ કહી રહ્યા છે. અજીતસિંહ કહી રહ્યા છે કે રતનપરમાં વરસાદ નથી. એટલે ખાસ તો વરસાદની સ્થિતિને લઈને આપણે લાઈવ છીએ અને ખેતી પાકોમાં નુકસાન થતું હોય છે. અગરિયાઓને પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને આ નુકસાનને લઈ અને કમોસમી વરસાદ છે એટલે ખાસ તો મીઠું હોય કે ખેતી પાક હોય બધા તૈયાર થઈ ગયા. આવા સમયે જો રાજ્ય સરકાર દ્વારા કોઈ સહાયની જાહેરાત કરે તો પણ ખેડૂત હોય કે અગરિયાઓ હોય તેને કંઈક લાભ મળે. એટલે અત્યારે ઘણા બધા મિત્રો પણ જોડાયા છે. મિત્રોને ખાસ કહીએ કે આપના વિસ્તારમાં ખેતી પાકોમાં નુકસાન હોય તો તમે અમારો મોબાઈલ નંબર છે અને વીજળી પડવાની પણ ક્યાંય ઘટના બને, વૃક્ષ ધરાશય થવાનો અથવા કોઈ મકાનમાં નુકસાન જણાય, પાણી ભરાઈ જવા, આવી કોઈ પણ ઘટના આપના ધ્યાનમાં આવે તો અમારો મોબાઈલ નંબર છે 84014 82014 અને 95459 99998, આ બંને અમારા મોબાઈલ નંબર છે. બંનેમાં કોન્ટેક્ટ કરી શકો છો અને સાથે બંનેમાં વીડિયો પણ મોકલી શકો છો. થોડા સમય પહેલાં જે વરસાદની ગતિ હતી તેમાં થોડો ઘટાડો છે. ભરતભાઈ કહી રહ્યા છે ખોળમાં વરસાદ ચાલુ છે. ગણેશભાઈ કહી રહ્યા છે મોરબીમાં નથી. એટલે હળવદ શહેરના અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ હોવાની જાણકારી મળી રહી છે. ઘણા બધા મિત્રો પણ જોડાયા છે અને ફરી એક વખત કહે કે વરસાદની સ્થિતિને લઈ અને જે પણ ખેતી પાકોમાં નુકસાન હોય અને એ ખેતી પાકોનું નુકસાન આપણે રાજ્ય સરકાર સુધી પહોંચાડીશું. કદાચ રાજ્ય સરકાર દ્વારા કોઈ ખેડૂતોને કે અગરિયાઓને કોઈ સહાય આપે તો આપ સહાયથી વંચિત ન રહો તેવો અમારો આશય હોય. ખાસ તો આપના વિસ્તારમાં ક્યાંય પણ પાણી ભરાણ હોય, વીજળી પડી હોય, વૃક્ષ ધરાશય થવું, આવું કોઈ પણ ઘટના હોય તો તમે અમારો મોબાઈલ નંબર છે 84014 82014 અને 95459 99998 ઉપર કોન્ટેક કરી શકો છો. મનીષભાઈ કહી રહ્યા છે એક બાજુ મીઠાના ભાવ નથી અને બીજી બાજુ 7 મહિનાની મહેનત ઉપર કુદરતનો માર, અગરિયાઓની માઠી દશા છે. સાચી વાત છે, અગરિયાઓની માઠી દશા 100% છે. માથકમાં નથી વરસાદ, રવિભાઈ કહી રહ્યા છે. એટલે હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં અલગ અલગ વિસ્તારોમાંથી વરસાદ હોવાના સમાચાર મળી રહ્યા છે. આપના વિસ્તારમાં છે કે કેમ તે અચૂક જણાવશો. અને ખાસ તો ખેતી પાકોમાં કેવા નુકસાન છે અને ખેતી પાકોને ના સાથે સાથે મેં અગાઉ કહ્યું તેમ કે કોઈ પણ દુર્ઘટના ઘટે. અનિલભાઈ સુરેલા કહી રહ્યા છે કે ગોલાસણમાં ચાલુ છે અને અલગ અલગ વિસ્તારોમાં વરસાદ હોવાના સમાચાર મળી રહ્યા છે અને ઘણા બધા મિત્રો પણ જોડાયા છે અને જોડાઈ રહ્યા છે. સુસવાવમાં ચાલુ છે, જય માતાજી કહી રહ્યા છે. એટલે વરસાદની સ્થિતિને લઈને આપણે લાઈવ હતા અને વરસાદ અત્યારે જે શરૂઆત હતી તેથી ક્યાંય ઘટાડો છે. ધીરે ધીરે મોરબી તરફ પ્રયાણ કરતું હોય વરસાદ એવું લાગી રહ્યું છે, કેમ કે અહીંયા હવે થોડોક ધીમો વરસાદ થઈ ગયો જે શરૂઆત હતી એથી. એટલે આપના વિસ્તારમાં પણ વરસાદની શું સ્થિતિ તે પણ કહેશો અને ખેતી પાકોમાં નુકસાન અંગે પણ કહેશો. આભાર દર્શક મિત્રો.